તિથિ નિમિત્તે ટ્રસ્ટના સભ્યો અને પરિવારના સ્વજનો દ્વારા મહાવીર ચાર રસ્તા વાઘોડિયા રોડ ખાતે આવેલી આસ્થા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલ એબલ્ડ શાળાના બાળકોને પ્રેમપૂર્વક ભોજન પીરસવામાં આવ્યું તેમ તેમના પૌત્ર અક્ષય જોબન પુત્રાએ જણાવ્યું હતું નોંધનીય છે કે જયંતિલાલ મોહનલાલ જોબન પુત્રા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષ દરમિયાન અનેક સામાજિક અને શૈક્ષણિક સેવા કાર્ય પણ કરવામાં આવે છે રિપોર્ટર રાહુલ રાજપૂત વાન એન ન્યૂઝ વડોદરા આજે જમણવાર જયંતિલાલ જોબન પુત્ર તરફથી રાખવામાં આવ્યું છે બહુ સરસ આયોજન કરવામાં આવ્યું છે આખું ફેમિલી આવ્યા છે જોડે છોકરાને જમાડવા માટે અને જમવામાં રસ છે દાળ છે શાક છે રોટલી ઈદડા એ બધી વસ્તુ છે સરસ જમવામાં આવ્યું છે આજે પચીસમી પુણ્યતિથિ છે એમની એના એના ફાધરની એના નિમિત્તે આજે જમણવાળી લોકોએ રાખ્યું છે બહુ સરસ બહુ સરસ અને આસ્થા ફાઉન્ડેશન એનો ખૂબ ખૂબ આભાર માને છે પુત્ર અને બટાકા કંસા ચાવલ કેરી રસ ઇટલા કેવું લાગ્યું ટેસ્ટી બહુ સરસ લાગી આજે મારા દાદા જયંતિલાલ મોહનલાલ જોબનપુત્રાની પચીસમી એપ્રિલ પુણ્યતિથિ છે તેના તરફથી જમણવાર રાખવામાં આવેલો છે જમવામાં રોટલી દાળ ભાત શાક રસ અને મોનથાળ અક્ષય જોબનપુત્રા This? Subscribe now and press the bell icon. Never miss an update.